અબડાસા તાલુકાના સરપંચ સંગઠન દ્વારા અબડાસા તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું.
આજરોજ સરપંચ એસોસિએશનના બધા સરપંચશ્રીઓ અલગ અલગ ગ્રામ પંચાયતના તાલુકા પંચાયત ખાતે એમની બી રજૂઆતો હતી થોડા રેગ્યુલર એસઓને લઈને, તો બધા આવેદનપત્ર આપવા માટે આવેલા એમની રજૂઆત કરવા માટે. તો એક તો એમની મુખ્ય માંગણી હતી કે રેગ્યુલર એસઓ મુકાય, તો અગાઉ બી આ બાબતે જિલ્લામાં જાણ કરેલી છે અને એ લોકોએ આપણને ખાતરી બી આપી છે કે શોર્ટ ટાઈમની અંદર આપણને રેગ્યુલર એસઓ આપશે. બીજું સાથે સાથે સરપંચો જોડે એ બી ચર્ચા કરવાની હતી કે આચારસંહિતા અમલી હોય, કોઈ નવા કામો ચાલુ ના કરે તો આચારસંહિતાનો ભંગ ના થાય, તો એ બાબતે દરેક સરપંચશ્રીને સૂચનામાં આપવામાં આવી. સાથે સાથે જે 15મા નાણાં પંચનું પેમેન્ટ જે છે એ ડીએસસી કી મારફત કઈ રીતે થઈ શકે, તો એ બાબતે બી દરેક સરપંચોને આજે અમારા અહીંયા ટેકનિકલ મારફત એમને ટ્રેનિંગ આપવામાં આવી, જેથી કોઈ ખોટા ચૂકવણા બાબતનો કોઈ ભવિષ્યની અંદર પ્રશ્ન ઉદ્ભવિત નહીં થાય.
હું જાડેજા પરેશસિંહ મનુભા, સરપંચ સણોસરા જૂથ ગ્રામ પંચાયત અને પ્રમુખ અબડાસા તાલુકા સરપંચ સંગઠન. આજરોજ અમુક સરપંચો અબડાસા તાલુકાના લગભગ ઘણા બધા સરપંચો ભેગા થઈને એક આવેદનપત્ર આપવાનું નક્કી કરેલ અને આજરોજ અમે ટીડીઓ સાહેબને, તાલુકા વિકાસ અધિકારી સાહેબને આજે આવેદનપત્ર આપેલ છે, જેમાં અમારા સરપંચોના ગ્રામ પંચાયતને લગતા વિકાસના કામોના જે પણ પડતર પ્રશ્નો હતા તેની આજે રજૂઆત હતી. ઘણા ટાઈમથી અમને અમુક અમુક પ્રશ્નોની મોટી કનડગતિ જેવી કે અબડાસા તાલુકામાં એસઓ ચાર્જમાં હોય એટલે કામોના બિલો ઘણા સરપંચોના એવા પડશે કે જે 3-3 મહિના 2-2 મહિના નીકળી ગયા છતાં એમને બિલ ન મળે એટલે સરપંચ ઉપર મટીરિયલવાળો વિશ્વાસ ન કરે અને એમાં સરપંચની ક્યાંક ને ક્યાંક ક્રેડિટને ધક્કો આવતો હોય. જેથી આજે ટીડીઓ સાહેબ કને એ પણ આવેદનપત્ર આપ્યું કે અમને બિલ વહેલી વહેલી તકે મળે. પછી અત્યારના એસઓઆરના ભાવ પ્રમાણે કે આરસીસી કામો છે, આરસીસી કામ અમને 850 ફૂટનું એક કોમ્યુનિટી હોલ મજદૂર કલ્યાણ સંઘ એટલે આપે કલ્યાણ કેન્દ્ર, એનો 800 ફૂટ 850 ફૂટ કામ છે અને 4 લાખ રૂપિયા એની ગ્રાન્ટ આપવામાં આવે, એટલે એનો એવરેજ લઈએ તો લગભગ 500 રૂપિયા ફૂટે ગ્રાન્ટ સરકારશ્રી આપે છે. તો એમાં અમને ટીડીઓ સાહેબ કહે છે કામ જલ્દી કરો જલ્દી કરો, તો એ કામ 500 રૂપિયા ફૂટે 250 રૂપિયા અમે મજૂરી ચૂકવીએ અને બાકીના 200માં જો અમે બધું મટીરિયલ લઈએ તો એ કોઈ શક્યતા જ નથી કે આ કામ થઈ શકે. એટલે એ કામનું અમે આજરોજ ટીડીઓ સાહેબને કીધું છે કે અમે એ કામ કરવાના નથી અને જે ભાઈઓએ વર્ક ઓર્ડર લીધા હશે એ પણ પાછા પરત કરશે. અને જે પણ આરસીસી કામ છે, જેવા કે પાણીના ટાંકા છે કે આરસીસી દિવાલ છે કે એવા આરસીસી જેટલા પણ કામો છે એમાં એસ્ટિમેટમાં સુધારો હોવો જોઈએ, કારણ કે અબડાસા ભારત દેશમાં જ છે કે પાકિસ્તાનમાં નથી આવતું. એનું કારણ કે નખત્રાણામાં અને માંડવીમાં એસઓઆરના ભાવ અલગ હોય, સીસી રોડ લાખ રૂપિયાનો બનતો હોય તો એના ત્યાં 45 મીટર સમથિંગ હોય, અહીંયા 50 મીટર સમથિંગ કરવાનું હોય, તો મને નથી લાગતું કે આ ક્યાંક ને ક્યાંક કર્મચારીઓની બેદરકારી કે સમજણના અભાવે આ એસ્ટિમેટ બનાવી આપવામાં આવે છે અને એસ્ટિમેટ જો આવા નવા બનતા રહે તો અમે કામ કરવાનો તદ્દન બહિષ્કાર કરશું. પછી અમને વહેલામાં વહેલી તકે અહીંયા રેગ્યુલર એસઓ મળે અથવા તો અમારી કને અત્યારે એસઓ આરએનબીના આપેલા છે, તો એમની પાસે કામનું ભારણ ઘણું હોતા કોઈ પણ પંચાયતમાં માપ માટે વહેલી તકે પહોંચી નથી શકતા. કામ થયા પછી 15-20 દિવસે માપ થાય છે અને 15-20 દિવસ બીજા નીકળે એટલે બે બે મહિના આમ બિલોમાં નીકળી જાય છે. પછી રહી અમારું સરકારે જે અમને સત્તા આપી છે કે નાણાં પંચ હોય ગ્રામ્ય કક્ષાનું, એમાં સત્તા તમામે તમામ સરપંચને આપેલી છે. એ સત્તામાંથી ક્યાંક ને ક્યાંક પ્રોબ્લેમ ઊભા થાય છે કે સરપંચના ઉપર બીજા કોઈને કોઈ વળી પરિપત્ર ઠોકી દે કે આમ કરવું પડશે, આ કરવું પડશે, આ કરવું પડશે, તો એ પણ અમને બિલકુલ યોગ્ય લાગતું નથી. સરપંચની સત્તા સરપંચ પાસે જ રહેવી જોઈએ, એના માટે પણ સાહેબને કીધું છે. બાકી સાહેબે અમને આજે બાંહેધરી આપી છે કે થોડા દિવસોમાં હું એસ્ટિમેટમાં પણ જોઈ લઉં છું અને એસઓ માટે પણ ટૂંક સમયમાં સાહેબે કીધું છે હું નિરાકરણ કરીશ.